નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો.
સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ઉનાળા અંગે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની મોટી આગાહી છે. તો આ વખતે અસહ્ય ગરમી પડશે તેવું હવામાન વિભાગ અને અંબાલાલ પટેલે આગાહી કરી છે. જ્યારે જે અંતર્ગત એપ્રિલ અને મે મહિનામાં પણ અંગ દજાડે તેવી ગરમીનો સામનો કરવો પડી શકે છે. તો સૂર્યના પ્રકોપથી લોકોએ સાવધાન રહેવું પડશે અને અકારણે એટલે કે વગર કારણે ઘરની બહાર નીકળવાનું પણ ટાળવું પડશે. તો ડોક્ટરો પણ ગરમીમાં નાગરિકોને વારંવાર પાણી પીવા માટે અને ડિહાઇડ્રેશન ન થાય તે માટે તાજા ફળો અને હળવા ખોરાક ખાવાની પણ સૂચનાઓ આપે છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જીએસટીના મામલામાં મોટી રાહત મળી શકે છે. જી હા દોસ્તો, જીએસટીના મોરચે મોટી રાહત મળવાના સંકેતો છે. તો આ વાતના સંકેતો નાણામંત્રી નિર્મલા સીતારામણે પોતે આપ્યા છે. તો મુંબઈમાં આયોજિત એક કાર્યક્રમમાં નાણામંત્રીએ કહ્યું કે ટેક્સ સ્લેબને તર્ક સંગત બનાવવાની પ્રક્રિયા પૂર્ણ થયા પછી જીએસટી દરોમાં વધુ ઘટાડો થઈ શકે છે. તો ઉલ્લેખનીય છે કે જીએસટી ઉપર બે હજાર એકવીસમાં રચાયેલા મંત્રીઓના જૂથ એટલે કે જીઓએમ નિર્ણય લેવાની ખૂબ જ નજીક હોવાનું કહેવાઈ રહ્યું છે. તો આ સંકેતો પણ જીએસટી ઘટાડવાની આશાઓને વધારે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર. ગઈકાલે પીએમ મોદીએ ભારતીય ટીમને આપ્યા અભિનંદન. જી હા દોસ્તો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતીય ક્રિકેટ ટીમને ચેમ્પિયન્સ ટ્રોફી જીતવા બદલ અભિનંદનો પાઠવ્યા છે. તો તેમણે ટ્વિટર ઉપર લખ્યું છે કે એક અસાધારણ ખેલ અને ઓર એક અસાધારણ પરિણામ છે. તો આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી ઘરે લાવવા બદલ આપણી ક્રિકેટ ટીમ ઉપર ગર્વ છે. તો તેણે આખી ટુર્નામેન્ટ દરમિયાન શાનદાર પ્રદર્શન પણ કર્યું છે. તો અમારી ટીમને તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન બદલ અભિનંદન પાઠવું છું તેવું જણાવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. હોળીના તહેવાર ઉપર દેશની અર્થવ્યવસ્થાને મળશે વેગ. તો Confederation of All India Traders એટલે કે સીએઆઈટીના મત અનુસાર આ વર્ષે હોળીથી દેશભરમાં સાઠ હજાર કરોડ રૂપિયાથી વધુનો વ્યવસાય થવાની ધારણાઓ છે. તો ગયા વર્ષ કરતાં પણ વ્યવસાયનો આંકડો વીસ ટકા વધારે રહેવાની શક્યતા છે. તો ફક્ત દિલ્હીમાં જ આઠ હજાર કરોડ રૂપિયાથી વધુનો વ્યવસાય થવાની ધારણા છે. જ્યારે ચીની ઉત્પાદનોનો બહિષ્કાર કરીને વેપારીઓ અને ગ્રાહકોને ભારતીય ચીજ વસ્તુઓની પ્રાથમિકતા આપી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. રૂપિયા એકવીસ હજાર કરોડની બ્લેક મનીનું કૌભાંડ ઝડપી પાડ્યું. જી હા દોસ્તો, અમદાવાદમાં ડીઆરઆઈના અધિકારીઓએ કંડલા અને મુન્દ્રા પોર્ટ ઉપર દરોડા પાડીને રૂપિયા એકવીસ હજાર કરોડની બ્લેક મની ભારત બહાર મોકલવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. તો ડિરેક્ટર ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ એટલે કે ડીઆરઆઈના અધિકારીઓએ કાનૂની કાર્યવાહી હાથ ધરીને ત્રણ લોકોની ધરપકડ કરી છે. તો કેસમાં ઘણા બધા ક્લાસ વન અધિકારીઓની પણ સંડોવણી પણ બહાર આવી શકે છે.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતીઓ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠશે. જ્યાં દોસ્તો, હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા અનુસાર આગામી સાત દિવસ ગુજરાતનું વાતાવરણ શુષ્ક રહેશે. તો આગામી પાંચ દિવસ કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં અત્યંત ગરમી પડવાની શક્યતાઓના પગલે હીટવેવ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે, એટલે કે ગરમીનું યલો એલર્ટ જાહેર કર્યું છે. તો આ ઉપરાંત બનાસકાંઠા જિલ્લામાં દસથી બાર માર્ચ દરમિયાન હીટવેવની શક્યતાને પગલે યલો એલર્ટ પણ જારી કરી દેવામાં આવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સોનાનો ભાવ ઓલ ટાઈમ હાઈથી નીચે ઉતર્યો. તો સોનાના ભાવમાં ગઈકાલે ઘટાડો જોવા મળ્યો, જ્યારે ચાંદીના ભાવમાં વધારો થયો હતો. તો બુલિયન માર્કેટમાં સોનાના ભાવ નેવ્યાસી હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તરથી નીચે આવી ગયો છે. તો સોનું સસ્તું થયું છે. જો કે ચાંદીના ભાવમાં પાંચસો રૂપિયા વધીને નવ્વાણું હજાર ને પાંચસો રૂપિયા પ્રતિ કિલોએ થયો છે. તો ગઈકાલે દિલ્હીમાં ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામના ભાવ દીઠ સિત્યાસી હજાર ત્રણસો રૂપિયા છે. તો અમદાવાદમાં સોનાનો ભાવ સિત્યાસી હજાર સાતસો સાઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામનો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. ભારત રશિયા પાસેથી બસો ને અડતાલીસ મિલિયન ડોલરમાં બેટલ ટેન્ક ખરીદશે. જ્યાં દોસ્તો, ભારતે રશિયાની સોવિયત યુગની બેટલ ટેન્ક ખરીદવા માટે રશિયાના શસ્ત્ર નિકાસકાર રોસોબોરોન એક્સપોર્ટ પાસેથી બસો ને અડતાલીસ મિલિયન ડોલરનો સોદો કર્યો છે. તો એમ સંરક્ષણ મંત્રાલયે એક યાદીમાં જણાવ્યું હતું. તો ટી સેવન્ટી ટુ ટેન્ક, જેને ભારતમાં સૌપ્રથમ વખત ઓગણીસો ને સિત્તેરમાં ભારતની લશ્કરી કાફલામાં મૂકવામાં આવી હતી, તે હાલમાં પચીસો જેટલી આવી બેટલ ટેન્ક ધરાવે છે, જેમાં સાતસો ને એંસી હોર્સ પાવર એચપીનું એન્જિન પણ ધરાવે છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો રાહુલ ગાંધીએ કહ્યું કે ગુજરાતના કોંગી નેતા ભાજપમાં ભળેલા છે. જ્યાં દોસ્તો, ગુજરાતના પ્રવાસે આવેલા કોંગ્રેસના સાંસદ અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ કોંગ્રેસના કાર્યકરો તેમજ નેતાઓને ચોખ્ખું સંભળાવી દીધું છે અને કહ્યું કે ગુજરાતમાં કોંગ્રેસ નિષ્ફળ રહી છે, તેનું કારણ છે કે ગુજરાતના અડધો કોંગ્રેસ નેતાઓ ભાજપ સાથે મળેલા છે, તો હવે પછીના સમયમાં તેમને બહાર કાઢી નાખવા પડશે, તો એમાં કોઈ ચૂક નહીં થાય. તો રાહુલે વિશેષમાં પણ કહ્યું કે ગ્રુપમાં ભાગલા નીતિથી લોકોના હિતો ઉપર ધ્યાન આપવું પડશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચીને ભારત તરફ મિત્રતાનો હાથ લંબાવ્યો. તો ચીન અને અમેરિકા વચ્ચે વેપાર યુદ્ધ શરૂ થઈ ગયું છે, જ્યારે અમેરિકાએ ચીન ઉપર વીસ ટકા ટેરિફ લગાવવાની પણ જાહેરાત કરી છે. તો આ પછી ભારત પ્રત્યે ચીનનો સૂર બદલાઈ ગયો છે. તો હવે ચીને ભારત તરફ મિત્રતાનો હાથ લંબાવ્યો છે. તો ચીને કહ્યું છે કે જો ભારત અને આપણે એકબીજા સાથે સ્પર્ધા કરવાને બદલે સાથ આવીએ તો વિશ્વ વેપાર સમીકરણો પણ બદલાઈ શકે છે. તો ચીનના વિદેશ મંત્રી વાંગ યીએ પણ કહ્યું છે કે આ સમય જ્યારે દિલ્હી અને બેઇજિંગ સાથે મળીને કામ કરવું જોઈએ.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, છોટાઉદેપુરમાં ટેકાના ભાવે તુવેર દાળની ખરીદી શરૂ થઈ. જી હા દોસ્તો, છોટાઉદેપુરમાં ગઈકાલથી સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી થઈ તે માટે બોડેલી ખાતે સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે. તો ખેડૂતોએ ખાનગી વેપારીઓને સસ્તા ભાવે તુવેર વેચવી પડતી હોવાથી અને ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા સરકાર દ્વારા ટેકાના ભાવે તુવેરની ખરીદીનું સેન્ટર શરૂ કરવામાં આવ્યું છે, જેમાં સરકાર દ્વારા સાત હજાર પાંચસો ને પચાસ રૂપિયાનો ભાવ નક્કી કરવામાં આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયેલો છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો સિરિયામાં બે દિવસમાં એક હજાર કરતાં વધારે લોકોના મોત. જ્યાં દોસ્તો, સિરિયામાં છેલ્લા બે દિવસમાં સુરક્ષા દળો અને ભૂતપૂર્વ રાષ્ટ્રપતિના સમર્થકો વચ્ચે થયેલી અથડામણમાં અત્યાર સુધીમાં એક હજારથી પણ વધારે લોકોના માર્યા ગયા છે. તો મૃતકોમાં સાતસો ને પિસ્તાલીસ કરતાં વધારે નાગરિકો, એકસો ને અડતાલીસ આતંકવાદીઓ અને એકસો ને પચીસ જેટલા સુરક્ષા કર્મચારીઓનો સમાવેશ થાય છે. તો એક શહેરમાં વીજળી તેમજ પીવાના પાણીની સપ્લાય ખોરવાઈ ગઈ છે, જ્યાં અથડામણો સતત વધી રહી છે. તો બળવાખોરોએ બશર પાસેથી સત્તા કબજે કર્યાના ત્રણ મહિના પછી પણ અથડામણો શરૂ થઈ હતી. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડની મોટી જાહેરાત. જ્યાં દોસ્તો, ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ટ્વિટર ઉપર માહિતી અપાઈ છે કે બિનહથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર સંવર્ગમાં શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની લેખિત પરીક્ષા આગામી તારીખ તેર એપ્રિલ બે હજાર પચીસના રવિવારના રોજ યોજાશે. તો પેપર એક ત્રણ કલાક અને પેપર બે ત્રણ કલાકની પરીક્ષા એક જ દિવસે લેવામાં આવશે, જેની વધુમાં વિગતો ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર તમે જોઈ શકો છો. ત્યાર પછી દોસ્તો, આગળના બીજા સમાચાર હવામાન વિશે પણ મળ્યા છે. તો આગામી પાંચ દિવસ ગરમીને લઈને યલો એલર્ટ અપાયું છે. તો હવામાન વિભાગે ગરમીને લઈને આગાહી કરી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે માર્ચ બે હજાર પચીસમાં રાજ્યમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્યથી ઊંચું રહેશે તથા હીટવેવના દિવસોની સંખ્યામાં પણ વધારો થવાની સંભાવનાઓ છે. તો એવામાં પણ હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાઓમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો આ ઉપરાંત આગામી પાંચ દિવસ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ ગરમ ભેજયુક્ત પવનો પણ ફૂંકાશે તેવી આગાહી છે.